હેલો દોસ્તો, કેમ છો? મજામાં? આજે હું ખીચડી બનાવવાની છું. તો મેં અહીંયા દાળ પલાળવા મૂકી દીધી છે, તુવેરની લીધી છે અને મગની પણ લીધી છે, એ પણ પલાળવા મૂકી દીધી છે. ડુંગળી પણ સમારી લીધી છે, બટાકા પણ સમારી લીધા છે. અહીંયા લસણની પેસ્ટ પણ બનાવી લીધી છે. તો ચાલો આપણે ચાલુ કરીશું હવે ખીચડી બનાવવાની. તો વિડીયોને પૂરો જોજો. અહીંયા ગેસ પણ ચાલુ કરી દઉં છું હવે. અહીંયા મેં કુકર મૂકી દીધું છે. તો હવે આપણે એમાં તેલ નાખીશું. તેલ ગરમ થાય એટલે આપણે હવે એમાં નાખીશું વઘાર. એમાં પહેલાં તો રાઈ નાખશું, પછી થોડું જીરું નાખશું, પછી લીમડાના પાન નાખશું, મીઠા લીમડાના. પછી આપણે એમાં ડુંગળી નાખીશું. ડુંગળીને થોડી વાર શેકાવા દઈશું. જુઓ દોસ્તો, આપણી ડુંગળી શેકાઈ ગઈ છે, એટલે હવે આપણે નાખીશું એમાં મસાલા બધા. તો પહેલાં તો આ લસણની પેસ્ટ લઈ લીધી છે, એમાં લાલ મરચું નાખશું, સ્વાદ પ્રમાણે મીઠું, હળદર, ધાણા પાવડર લઈ લીધું છે. હવે એમાં થોડું પાણી ઉમેરશું. પાણી લઈ લીધું છે, મસાલા બળે નહીં એટલા માટે. હવે આપણે ડુંગળીમાં એડ કરીશું. મસાલા થોડી વાર શેકાવા દઈશું. પછી આપણે બટાકા ધોઈ લીધા છે, બટાકાને નાખી દઈશું.
બટાકા નાખ્યા પછી આપણે એક ગ્લાસ પાણી નાખી દઈશું. હવે એને થોડી વાર ગરમ થવા દઈશું. દોસ્તો, આપણે ચોખા પણ ધોઈ લીધા છે, બે પાણીથી ધોઈ લીધા છે, કમ્પ્લીટ સાફ થઈ ગયા છે. હવે આપણે એમાં ઉમેરીશું તુવેરની દાળ. એક જ વાટકી ચોખા લીધા છે એટલે તે પ્રમાણે માપથી દાળ લેવાની છે. દાળ લઈ લીધી છે. તો હવે આપણે કુકરમાં નાખીશું. કુકરમાં નાખ્યા પછી હલાવી લઈશું આપણે એને. ગેસનું ઢક્કણ બંધ કરી દઈશું. 2થી 3 સીટી થઈ જાય એટલે પછી આપણે જોઈ લઈશું પાછા. જો દોસ્તો, ઢક્કણ બંધ કરી દીધું છે. હવે 2થી 3 સીટી વાગે એટલે આપણી ખીચડી બનીને તૈયાર થઈ જશે. દોસ્તો, આપણી ખીચડી બનીને તૈયાર થઈ ગઈ છે. જુઓ, હવે આપણે એમાં થોડી કોથમીર નાખશું. તૈયાર થઈ ગઈ છે આપણી ખીચડી. તમે કેવી રીતે બનાવો છો મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. વિડીયો ગમે તો લાઈક, શેર જરૂરથી કરજો. Bye bye.